મામલતદાર કચેરીના ઈ ધરામાં નોકરી કરતા વ્યક્તિએ ગેરવર્તન કરવામાં આવતું હોવાના આક્ષેપ સાથે આરટીઆઈ એક્ટિવિસ્ટ ઘનશ્યામસિંહ સરવૈયાએ પ્રતિક્રિયા આપી. ભાવનગર જિલ્લાના મામલતદાર તળાજા મામલતદાર કચેરીમાં છેલ્લા ઘણા સમયથી વિવિધ પ્રકારની ફરિયાદો ઉઠવા પામે છે. આ બાબતે આરટીઆઈ એક્ટિવિસ્ટ ઘનશ્યામસિંહ સરવૈયા સહિતના કેટલાક જાગૃત વ્યક્તિઓએ સ્થાનિક તંત્રથી લઈને ઉચ્ચ કક્ષા સુધી તપાસ કરવા માટે રજૂઆતો કરેલી છે, પરંતુ કોઈ ચોક્કસ પ્રકારની કાર્યવાહી ન કરવામાં આવતી હોવાના પણ આક્ષેપો રજૂ કરવામાં આવે આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. ત્યારે આજે પણ મામલતદાર કચેરીના ઈ ધરામાં નોકરી કરતા એક વ્યક્તિએ વ્યક્તિ દ્વારા અવારનવાર અરજદારો સાથે ગેરવર્તન કરવામાં આવતું હોવાના આક્ષેપ સાથે મીડિયા સમક્ષ પ્રતિક્રિયા આપી અને રોષ વ્યક્ત કર્યો હતો. જોકે મામલતદાર કચેરીમાં અમુક વ્યક્તિઓ પોતે જ મિનિસ્ટર હોવાનો પણ પાવર ધરાવતા હોય તેવી રીતે રોફ જમાવતા જોવા મળતા હોવાના પણ આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. જોકે આ બાબતે ઉચ્ચ કક્ષાએથી તપાસ આવે અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તો સત્ય અને ખરી હકીકત સામે આવી શકે તેમ છે.
મારું નામ સરવૈયા ઘનશ્યામ ચંદુભા, તળાજા મામલતદાર ઓફિસમાં ઈ ધરામાં ફરજ બજાવતા નાયબ મામલતદાર મેઘદીપસિંહ ગોહિલ. મને જાણવા મળ્યું કે અવારનવાર એ લોકો સાથે, અરજદાર સાથે ગેરવર્તન કરે છે. એ માટે એક સમય સમયે હું ત્યાં ગયો કાગળ અરજદાર તરીકે કે મારે જે કાગળ જોતા હતા, એટલે એ કાગળ દ્વારા જે લેવામાં ગયો એ નોંધો પાડેલી છે, એ અપ્રાપ્ય પાડેલી. એટલે મેં એને પૂછવામાં આવ્યું કે આ દાખલો મરણનો નથી, દસ નંબરનું ફોર્મ એવું કોઈ આમાં તમે ઉલ્લેખ થઈ, તો એણે એવું કીધું કે સર્કલને કરવાનો. એટલે ઉશ્કેરાઈ ગયા. એટલે અમે એકાબીજી ઉશ્કેરાણા. એટલે જો મારી સાથે આવી ઉશ્કેરણી આ લોકો કરતા હોય તો આમ અરજદાર સાથે તો આ ઉશ્કેરણી કરે જ છે. અને બીજા નંબરમાં જે ઓફલાઈન પાડવામાં આવે છે અરજીઓ, એમાં એ પેન્ડિંગ રાખે છે. તે જેવી વહીવટ થાય તો એ એન્ટ્રી પડે. ખરેખર કલેક્ટર સાહેબ એવું કીધું, એવું મને જાણવા મળ્યું છે કે કોઈ પણ અરજી પેન્ડિંગ ન રાખવી, પણ આનો ટેબલ તપાસવામાં આવે તો આ અરજીઓ પેન્ડિંગ ઘણી હજી નીકળે એવું છે. અને બીજા નંબરમાં એ કે આ મન ફાવે એમ ફાધરની ઓફિસ હોય એ રીતે ટેબલ છોડીને ગમીને જતા રહે છે. કે તો આ સરકારી ઓફિસ છે, એ જ ટેબલ છોડે છે, તો આની ઉપર કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. બીજા નંબરમાં કે આ જે છે એની તપાસ ઉમરાળા જ્યારે બદલી હતી ત્યાંથી જ્યાંથી અહીંયા આવ્યા ત્યાં એ સર્કલમાં રહી ગયેલા, એની પણ તપાસ કરવામાં આવે તો ત્યાં જે કૂવામાં ગોઠવણી જે કાંઈ કૂવા કરવા માટેની જમીન ફાળવવામાં આવે એમાં પણ આનો ભ્રષ્ટાચાર છે. અને આ લોકો અરજદાર પાસેથી આ નથી આ નથી એવું લોકોને કહે છે.
તો આનો જો તપાસ કરવામાં આવે, એના કોલ રેકોર્ડ કાઢવામાં આવે બધા ઓફિસનો, તો લગભગ માનું ત્યાં સુધી ઘણો ભ્રષ્ટાચાર બહાર આવે છે અને કાયદેસરની કાર્યવાહી આની ઉપર કરવામાં આવે કે જે એ સમજી બેઠા છે કે અમે ઓફિસરો છીએ, એ માત્ર ને માત્ર નોકર છે પબ્લિકના, એ એને ભાન નથી. અને જે અધિકારી હોય એ આને કહેવામાં આવે કે ભાઈ, તમે નોકર છો, પબ્લિક અરજદાર સાથે તમારે ગેરવર્તન કરવાનું ન હોય. વધુમાં આ મેઘદીપસિંહ ગોહિલ જે છે તેને ઓફિસમાં જે સીસીટીવીઓ લાગેલા જ છે, આ મારી વાત નથી, પણ આ અગાઉ પણ કેટલા માણસો સાથે ધડ કરી છે એ સીસીટીવી ચેક કરવામાં આવે અને કેટલું માણસ ભેગું કરે છે. અને આ લોકો મેઘદીપસિંહ ગોહિલ છે એ ખરેખર તોછડું વર્તન કરે છે, એ સીસીટીવી તપાસો એટલે સાબિત થાય એવું જ છે. અને કેટલી વાર ટેબલ છોડે છે, ટેબલ આવે ત્યાંથી અગિયારથી પાંચ વાગ્યા કે છ વાગ્યાનો ટાઈમ છે, તેના ટેબલ ઉપર કેટલો સમય બેસે છે એના સીસીટીવી ફૂટેજ બહાર પાડવામાં આવે તો એ કેટલી ખરેખર સરકારનો પગાર લે છે, એ ખરેખર એ સરકારનું કામ કરી આપે છે અરજદારોને, એ તપાસ કરવી અને આની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવી મેઘદીપસિંહ ગોહિલ ઉપર.